દેશના પહાડી રાજ્યોમાં વરસેલી હિમવર્ષાથી જનજીવન પ્રભાવિત થયું છે. હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડમાં હાડ થીજવતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હિમાચલ પ્રદેશના કુકુમસેરમાં ઠંડીએ રેકોર્ડ તોડીને તાપમાનનો પારો ગગડીને માઇનસ ચૌદ પોઈન્ટ બે ડિગ્રી પર પહોંચી ગયો છે. હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષાને લઈને છેલ્લા બે દિવસમાં બસોથી વધુ રોડ રસ્તાઓ બંધ થઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો, જે રસ્તાઓને ખોલવા માટે સ્થાનિક પ્રશાસન જેસીબીની મદદ લઈ રહ્યું છે. તો હિમાચલના કેટલાક વિસ્તારોમાં તાપમાન માઇનસમાં નોંધાતા નદી, તળાવ સહિત બધા સ્ત્રોતો બરફમાં ફેરવાઈ ચૂક્યા છે. કાશ્મીરમાં પણ ઠંડીની એવી જ સ્થિતિ છે. ગુલમર્ગમાં માઇનસ બાર ડિગ્રી સાથે સૌથી વધુ ઠંડી પડી રહી છે. તો પહેલગામનું તાપમાન માઇનસ અગિયાર પોઈન્ટ નવ ડિગ્રી પર પહોંચ્યું. કાશ્મીરમાં સંખ્યાબંધ સ્થળોનું તાપમાન માઇનસમાં રહેતા જનજીવન ઠપ થઈ ગયું છે. કોકરનાગનું તાપમાન માઇનસ ચાર પોઈન્ટ પાંચ ડિગ્રી, શ્રીનગરમાં માઇનસ પાંચ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન રહ્યું છે. કાશ્મીર ઘાટીમાં અત્યારે ચિલાઈ ખુર્દ યાને સ્મોલ કોલ્ડનો સમય ચાલી રહ્યો છે, જેના કારણે વીસ દિવસ ઠંડીનું મોજું યથાવત રહે તેવી શક્યતા છે. સોનમર્ગમાં શ્રીનગર લેહ હાઈવે નજીક હિમપ્રપાત થયો હતો. ઉત્તર ભારતમાં ઠંડા પવનો ફૂંકાતા ઘણા રાજ્યોમાં હાડ થીજવતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. પહાડી વિસ્તારોમાં કોલ્ડવેવની સીધી અસર મેદાની વિસ્તારોમાં પડી રહી છે. રાજસ્થાનથી બિહાર સુધી ઠંડા પવનો ફૂંકાતા ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે.